આજે વાત કરીશું બનાસકાંઠા જિલ્લાના આસ્થા અને ભક્તિના અદ્ભુત સમન્વયની. જી હા, દાંતીવાડા તાલુકાના લાખણાસર ખાતે પૌરાણિક ચમત્કારિક હનુમાન દાદાજીના મંદિરે ભવ્ય લોકમેળો યોજાયો હતો. તો મેળાની કેવી હતી ગાથા, એના વિશે જોઈશું. પરંપરા અનુસાર દર વર્ષે કાર્તકી પૂનમના પવિત્ર દિવસે અહીં ભવ્ય ભાતીગળ મેળાનું આયોજન કરવામાં આવે છે અને આ વર્ષે પણ આ ભક્તિનો મહાપર્વ ધામધૂમથી ઉજવાયો. લાખણાસર ખાતે ભક્તિ અને આસ્થાનો અદ્ભુત સમન્વય જોવા મળ્યો. દાદાના દર્શનાર્થે હજારો ભક્તો લાખણાસરે ઉમટી પડ્યા હતા. મેળામાં શ્રદ્ધા અને ઉત્સાહનો અનોખો રંગ જોવા મળ્યો હતો. આ ભવ્ય આયોજન અને લોકોની શ્રદ્ધા વિશે ભક્તો અને સ્થાનિકો શું કહી રહ્યા છે તે સાંભળીએ.
આસ્થા અને શ્રદ્ધાનું દાંતીવાડા તાલુકામાં આવેલું લાખણાસર ગામ ઘણા વર્ષોથી અહીં મેળો ભરાય છે. હનુમાન દાદા દરેકની આસ્થા અને શ્રદ્ધા પૂરી કરે છે. આજુબાજુના ઘણા ભાવિકો દર્શન કરીને લાભ લે છે. અમારા પૂર્વજો પણ અહીં દર્શન કરતા હતા. અમે પણ ખૂબ ભાવપૂર્વક સવારના પોરમાં આવી અને દર્શનનો લાભ લઈ નવા વર્ષની શરૂઆત કરીએ છીએ. ત્યારે અમે દર્શન કરીને ખૂબ ધન્યતા અનુભવી. અહીં ઘણી બધી ખૂબ સગવડ સારી છે અને લોકો પણ ખૂબ ભાવપૂર્વક લાખણાસર ગામ તારા યુવક મંડળ, બજરંગ યુવક મંડળની ખૂબ સારી એવી સેવા છે. વર્ષોથી એ જોડાયેલા છે અને એના લીધે ખૂબ પ્રગતિ કરી છે. આવનારા સમયમાં ખૂબ પ્રગતિ કરો એવું અમે હનુમાન દાદાને આશીર્વાદ લઈએ છીએ અને લાખણાસર ગામ તથા ભાવિક ભક્તો ખૂબ પ્રગતિ કરો. જય શ્રી હનુમાન દાદા.
અહીં દર વર્ષે કાર્તિક પૂર્ણિમાનો મેળો ભરાય છે, જે આશરે 200થી 250 વર્ષ પ્રાચીન મેળો છે. અહીં આજુબાજુના ગામના 50થી વધારે ગામોના લોકો દર્શન કરવા માટે આવે છે અને એમની માનતાઓ અને મનોકામનાઓ દાદા પૂર્ણ કરે છે. આ મેળામાં બજરંગ યુવક મંડળ લાખણાસર તથા સમસ્ત લાખણાસર ગ્રામજનો દ્વારા ચા પાણી કેમ્પ તથા ભોજનની વ્યવસ્થા કરવામાં આવે છે અને દાદા સૌની મનોકામના પૂરી કરે છે એવું વર્ષોથી લોકો માને છે.
લાખણાસર ગામ એ દાંતીવાડા તાલુકામાં આવેલું ગામ છે. લાખણાસર ગામમાં હનુમાનજીનું પવિત્ર મંદિર આવેલું છે. આ મંદિર 500 વર્ષ કરતાં પણ વધુ જૂનું છે. આ મંદિરનો ઇતિહાસ જણાવીએ તો જે અમે દંતકથાઓ પ્રમાણે સાંભળ્યો છે, એક ધૂળીમાં થઈ કરીને થઈ ગયા અમારા ગામમાં. જે આજ મંદિરની જગ્યા છે એ જગ્યા ઉપર પોતાના માલઢોર એટલે પશુઓ અને ગાયો રાખતા હતા. એ દરમિયાન પશુઓની સેવા ચાકરી કરતા એમને જે ઉકરડો હતો એમાંની હનુમાન દાદાની મૂર્તિ મળી આવેલી અને ત્યારથી કરી અને આજ દિવસ સુધી સતત એમને અહીંયા એમનો પરિવાર અહીંયા પૂજા અર્ચના કરે છે. દર વર્ષે કાર્તિકી પૂર્ણિમાના દિવસે એક ભવ્ય ભાતીગળ મેળો ભરાય છે અને દૂર દૂરથી લોકો અહીંયા દર્શનાર્થે આવતા હોય છે. મેળાની અંદર બહુ બહારથી મનોરંજન માટેના સાધનો પણ લઈને આવતા હોય છે વેપારીઓ. બીજું કે મંદિર પરિવાર અને ગામ લોકો તરફથી ચા પાણી અને જમવાની વ્યવસ્થા પણનું આયોજન પણ કરવામાં આવે છે.
બીજું આમ ઘણા મંદિરનો જીર્ણોદ્ધાર પણ હમણાં ટૂંક સમયમાં કરવામાં આવ્યો છે અને આવનારા સમયની અંદર કે એપ્રિલ મહિનો જે આવવાનો છે એની 21થી 23 3 દિવસ દરમિયાન ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું પણ અહીંયા આયોજન કરવામાં આવેલું છે. અને દાદા ખૂબ પરચાધારી, ખૂબ ચમત્કારિક છે. એ વાત કરીએ તો ધૂળી માતાને સંતાન નહોતા ત્યારે જ્યારે એમને દાદા પાસે સંતાન માગ્યું ત્યારે એમને દીકરો આપ્યો હતો અને એમનો પરિવાર ત્યાંથી લઈ અને સતત આ મંદિરમાં પૂજા અર્ચનાનું કામ કરે છે. અને ગામના યુવાનો અને આસપાસના લોકો પણ ખૂબ સેવાભાવથી અહીંયા મંદિર સાથે જોડાયેલા છે. ખૂબ ધાર્મિક આસ્થાનું કેન્દ્ર છે અને દાદા તમામની મનોકામનાઓ પૂર્ણ કરે છે. જે એમનામાં શ્રદ્ધા લઈને આવે છે એમના તમામના કામો પૂર્ણ થાય છે.
ખરેખર લાખનાસરના આ ભવ્ય ભાતીગળ મેળાએ સમગ્ર બનાસકાંઠામાં શ્રદ્ધા અને સંસ્કૃતિનો માહોલ સર્જ્યો હતો. દાદામાં શ્રદ્ધા ધરાવતા હજારો ભક્તોએ દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.